પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા રોડ સેફ્ટી મહિનાનો પ્રારંભ કરવામાં આવેલ છે, ત્યારે ભુજ ખાતે વાહન ચાલકોને એલઈડીના માધ્યમથી રોડ સેફ્ટીના નિયમોથી અવગત કરાવવા માટે ડિજિટલ પ્લેટફોર્મનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી મહેન્દ્ર બગડિયા, ધારાસભ્ય Keshubhai Patel, traffic PSI MH Patel, DYSP Ravindrasinh Jadeja, RTO અધિકારી શ્રી પ્રદીપસિંહ વાઘેલા સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છમાં કુલ 10 સ્થળોએ આ રીતે એલઈડી લગાવવામાં આવશે, જેમાં ટ્રાફિકના નિયમોની જાણકારી લોકોને પહોંચી રહે તેવા પ્રયાસો કરવામાં આવશે. પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસ વડા મહેન્દ્ર બગડિયાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજરોજ રોડ સેફ્ટી મંથના પ્રારંભ સાથે 15 જનવરી જે પોલીસ ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો કરવામાં આવે છે, એના ભાગરૂપે આજે જુબલી સર્કલ ખાતે માન્ય ધારાસભ્ય શ્રી ભુજ કેશુભાઈ પટેલજીના હસ્તે આજે એલઈડીનું ઉદ્ઘાટન કરેલ છે. એ એલઈડી આખા જિલ્લામાં 10 એલઈડી લગાવવામાં આવી છે, જે અલગ અલગ મેઇન જ્યાં પે ટ્રાફિક જામ થાય, જ્યાં ટ્રાફિક રિલેટેડ પ્રોબ્લેમ થતી હોય છે, એને અવેરનેસ માટે પબ્લિક એમાં અમુક અમુક જે પોલીસની વિગતો છે, યોજનાઓ છે, જે સમજ છે એ એને જોઈ શકે છે. અને ટ્રાફિક બાબતમાં જેટલું શક્ય હોય એટલું પબ્લિકમાં અવેરનેસ આવે એના ભાગરૂપે આજે આ પ્રથમ તબક્કે આજે ફર્સ્ટ ડે છે, એ આખા મંથ ચાલવાની છે 15 જનવરીથી 14 ફેબ્રુઆરી સુધી. તો એમાં અલગ અલગ પ્રોગ્રામો ટ્રાફિક જાગૃતતા બાબતમાં કરવામાં આવશે. ચોક્કસ એનાથી પબ્લિકના આવાવાળા સમયમાં ફાયદો થશે.
જે રીતે દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યાઓ વાહનને કારણે, વસ્તી વધારાને કારણે, કેટલીક જે ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે મને સમજણ નથી, મારી ચલાવવાની પદ્ધતિની ખબર નથી, કેટલી ગતિ ક્યાં હોવી જોઈએ, એટલે કેટલાક ટ્રાફિક વાહનોના કારણે, કેટલાક અણઆવડતના કારણે, સમજણ નથી એના કારણે થતી હોય ટ્રાફિક. તો ગુજરાત સરકારના સતત પ્રયત્નો હોય કે પેલી ટ્રાફિક ઓછી થાય, વ્યવસ્થિત વાહન ચાલે, લોકોને પણ સમજણ પડે, લોકો પણ સહયોગ આપે અને એક્સિડન્ટ ઓછા થાય. જેમ વાત કરી સાહેબે કે વખતે 160ના ડેથ થયા પશ્ચિમ કચ્છમાં, તો 90 મોટરસાયકલ બાઇકના હતા. ખાસ કરીને લોકોને જે રીતે હેલ્મેટ પહેરવો જોઈએ, ગાડી ચલાવતા ત્યારે બેલ્ટ બાંધવો જોઈએ, એના માટે જે આજે એલઈડી દ્વારા એક પ્રયત્નનો ભાગ છે કે લોકોને સમજણ આવે, લોકોને અવેરનેસ આવે, લોકોને ફોલોઅપ કરે.
મૂળ વ્યવસ્થા લોકો સુધી પહોંચે, લોકો સહયોગ આપે અને સરકાર જે રીતે મથરી છે, જે રીતે પોલીસ ખાતું આ પ્રયત્ન સતત કરી રહ્યું છે લોકો વચ્ચે, લોકો માટે, તો લોકોને હું અપીલ કરીશ આપના માધ્યમ દ્વારા કે આને ફોલોઅપ કરે અને સમજે અને જે કાયદા રીતે ટ્રાફિકની વ્યવસ્થા છે એને સમજીને અનુરૂપ થઈને જો કરશે તો ચોક્કસ જે રીતે ઘટનાઓ ઘટે છે એ ઘટનાઓ ઓછી ઘટે, લોકોના જે હેરાનગતિ થાય છે, એક્સિડન્ટ થાય છે, ટ્રાફિકમાં હેરાનગતિ થાય છે, એ બધી ઘટે. એકચ્યુઅલી આ જગ્યા છે ઓવરબ્રિજને લાયક જ નથી. ઓવરબ્રિજ બનાવવો હોય તો એને સર્વિસ રોડ જોઈએ, એને એટલી જગ્યા મોટી હોવી જોઈએ. એટલે આવતા દિવસોમાં ટ્રાફિકને ઓછી કરવા માટે એક તો રોડને વન વે બનાવવા પડે, બાયપાસ બનાવવા પડે. ભૂકંપ પછી ટીપી અને ડીપી મારી કલેક્ટર સાહેબથી 3 વખત બેઠક થઈ છે કે આ રોડ ઉપર વાહન ઓછું કરવા માટે, માની લો કે અહીંયાથી શેખપીર જવું છે તો જ્યુબિલી ગ્રાઉન્ડ આવવા જરૂર નથી, પશ્ચિમ કચ્છ આવે તો બાયપાસ થઈ જાય તો એ રોકડો બારોબાર ત્યાં નીકળી જાય. તો આવતા દિવસોમાં ટ્રાફિકને હલ કરવા માટે, જેને ભુજમાં કાંઈ કામ નથી પણ ભુજમાં જવું પડે છે પશ્ચિમમાં આવનાર લોકોને, તો બાયપાસ રોડથી એ સીધા શેખપીર નીકળે આવી વ્યવસ્થા પણ છે. અને બીજી વાત, નેશનલ હાઈવે જે રીતે બને છે એ શેખપીરથી એ માધાપર થઈ, ભુજોડી થઈ, નળ સર્કલ થઈ ને જીઆઈડીસી જે જડતો હતો એ અમે આદરણીય નીતિન ગડકરી સાહેબને પણ વાત કરી, એટલે શેખપીરથી સીધો પાલારા આખો નેશનલ હાઈવે નીકળશે, એટલે ભુજમાં એ બાજુની પણ ટ્રાફિક આવતા દિવસોમાં નહીં.